કપડવંજ શહેરમાં એક ઈસમ કે જેઓ પોતે લોનનું કામ કરતો હોવાનું જણાવી તેના વિસ્તારના અનેક લોકોને લોન અપાવી લોકોના વિશ્વાસ કેળવી 6 મહિલાઓના નામે પોતે અલગ અલગ ફાઇનાન્સ બેંકમાંથી લોન લઈને લોન ભરપાઈ ન કરતા આખરે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો અને આ ઈસમ વિરુદ્ધ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. કપડવંજ નગરના જમાલપુર છાપરા વિસ્તારમાં રહેતા ઇરફાન રશીદભાઈ મંસૂરી પોતે લોનનું કામ કરતા હતા અને તેઓના ઘેર અવારનવાર મિટિંગો થતી હતી. આજ વિસ્તારમાં રહેતા કોકિલાબેન પોપટભાઈ પરમાર સહિત અન્ય લોકોએ લોન મેળવ્યા હતા અને લોન પૂર્ણ પણ થઈ ગઈ હતી. આમ ઇરફાને લોકોને પોતાનો વિશ્વાસ પ્રાપ્ત કર્યો હતો, જેથી કોકિલાબેન તથા અન્ય લોકોને ઇરફાને જણાવ્યું હતું કે પોતાને લોન મળી શકતી નથી, જેથી તમારા નામે લોન લઈને સમયસર હપ્તો ભરવાનો વિશ્વાસ ઊભો કર્યો હતો. આમ અલગ અલગ ફાઇનાન્સ બેંકમાંથી રૂપિયા 5.52 લાખની રકમની લોન મેળવી પાછળથી હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું. જેથી ઉપરોક્ત તમામ મહિલાઓએ અલગ અલગ રૂપિયા 50ના સ્ટેમ્પ ઉપર કપડવંજ મામલતદાર કચેરીના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ ગત તારીખ 14/3/2023ના રોજ સોગંદનામું કરી આપી સરદ લોન તથા લોનની રકમ ઇરફાને તેમના અંગત કામે સદર મહિલાઓના નામે લીધા છે અને હપ્તા પણ તેઓ ભરવા આવ્યા છે અને તમામ હપ્તા તેઓ ભરવા બંધાયેલા છે તેવી વિગતવાળું સોગંદનામું કર્યું હતું. બાદમાં પણ ઇરફાને લોનના હપ્તા નહીં ભરતા તેમને રૂબરૂ મળવા જતા તેઓ નહીં મળી આવતા આખરે ઇરફાન વિરુદ્ધ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
ભૂરાભાઈ અમારા ઘર જેવું સંબંધ હતું. અમારા ઘરે રોજ આવતેલા જતેલા, એ એની બૈરી બધા. અમે એને લોનો કરી આપી કે મારા છોકરાનું સરિયાનું ઓપરેશન છે ને ઘર બી છોડાવવું છે, તો તમે મારી મદદ કરો મારે ભાભી, એમ કરીને અમે પટ્ટી પડાઈ ને લોનો લઈને નાહી ગયો. હવે ના એનો કોઈ ફોન નંબર છે, ના કોઈ હતા, ના કોઈ પતા. અમે પોલીસ ફરિયાદ કરી છે, અત્યારે કોઈ એનો કોન્ટેક્ટ છે જ નહીં, હાથમાં આવતો જ નહીં એ માણસ.
આશરે કેટલી બહેનો?
આશરે 10 બહેનો છે અમે.
ટોટલ કેટલા પૈસા?
ટોટલ હશે 10 થી 12 લાખ તો હશે સાહેબ.
તમને ન્યાય નહીં મળે તો આગળનો?
બસ અમને ન્યાય મળવું જોઈએ સાહેબ, બસ. હવે અમે થાકી ગયા છે, એમ બગલમાં છોકરો મારી મારીને પોલીસ ચોકીએ જઈએ, કોર્ટે જઈએ, કઈ જઈએ અમે સાહેબ?
એ મને એમ કહેતો હતો કે અમારે લોનો ભરવામાં ભરી દેશે ને તમે અમને લોનો હલાવો. અમે લોનો હલાવી તે છેતરીને મને લોના પૈસા લઈ ગયો ને જતો રહ્યો છે.
કેટલા પૈસા છે?
1,35,000 જેવા હશે આશરે પૈસા.
ટોટલ કેટલી બહેનો જોડે છેતરપિંડી?
બહેનો તો બધી બહુ છે, પણ અત્યારે અમે 10 બહેનોને જ એક્શન લીધી છે.
ટોટલ બધા બહેનોના કેટલા પૈસા?
બધા બહેનોના તો બધા બહુ હશે હવે સાહેબ, બધાને કઈ હિસાબ કરવા જોઈએ.
આ અમારી લોન ભૂરાભાઈ કરીને અમારી લોન લઈને ભાગી ગયા છે. અમન એ કરીને છેતરપિંડી કરીને ભાગી ગયા છે, એટલે અમે પોલીસ સ્ટેશને જાણ આપીને ફરિયાદી કરી.
કેટલા પૈસા હતા?
એટલા ત્રણ ત્રણ લોન લઈને નાહી ગયો છે મારી.
કેટલા બહેનો છે?
અને 8 બહેનો છીએ અમે, આઠે બહેનોના પૈસા લઈને ભાગી ગયો છે.
આશરે કેટલા પૈસા હશે?
આશરે પૈસા હશે 6-7 લાખ હશે.
પોલીસ શું કહેવા માંગે છે?
પોલીસે કંઈ કીધું નહીં, પણ કે અમે એનો શોધી એને હાજર કરીશું, તારે તમારે બધે હાજર થઈ જવાનું.
આ એને એવી ચાલ કરી છે, ગદ્દારી કરીને ચાલ કરીને ફરાર થઈ ગયો છે.
કેટલા પૈસા હશે આશરે?
મારે આશરે હશે 40-45 હજાર.
બધી કેટલી બહેનો છે તમારા?
અમારી 8 બહેનો. 8 બહેનોમાં એને કોઈ બહેનોના હપ્તા ભર્યા નથી. બીજી વાર આપણે હપ્તાના પૈસા લેવા જઈએ તો ખાટી હુમલો કરે, મગજમારી કરે અને આપણે એને કંઈ કશું કહેવા જઈએ તો ઘેરવાળા બબાલ કરે.
ટોટલ આશરે કેટલા પૈસા હશે?
10-12 લાખ જેવા હશે.
તમારા જેવી કેટલી બહેનો?
અમારી જેટલી 10-12 બહેનો છે, બીજી બહેનો છે સાહેબ.